આ જગતના પટ માથે એક માતા જશોદા કે જેમને પરમ કૃપાળુ પરમાત્માને ખાંડણીએ બાંધ્યા હતા. બાકી ભક્તોએ ઘણા એવા એની ભક્તિના વચનોએ પ્રભુને બાંધ્યા, પરંતુ આ રીતે ખાંડણીએ માતા જશોદા સિવાય હજી સુધી કોઈએ બાંધ્યા નથી. પણ એવી જ એક ડુંગર નામના ભરવાડના દીકરાની વાર્તા કે જેને પ્રભુને આ રીતે એક ઝાડની સાથે બાંધ્યા. 12-13 વર્ષની ઉંમર, હે વગડામાં માલઢોર ચરાવે, કોઈ ભેગો હાથી રહી અને ભેંસો ચરાવે. કારણ નાનપણથી જ માતા પિતાનું અવસાન થઈ ગયું છે. એ સમયની માલિપા વડલાના ઝાડ નીચે એક નદીના કાંઠે આવી રીતે ભાગવત સપ્તાહો થતી. ને મિત્રો, ધર્મ, આપણે કોઈ ધર્મની ટીકા ટિપ્પણી નથી કરવી કે આપણે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા, પરંતુ મારી સાંભળેલી, મારી વાંચેલી એવી બે વાતો હું તમને કહું કે એક ધર્મના ભગવાને એવું કીધું, એક ધર્મના ભગવાને એવું કીધું કે આ એક એવો સુપર પાવર કે જે આ પૃથ્વીનું સંચાલન કરે છે, જે આ પૃથ્વીનું બધું મેનેજમેન્ટ કરે છે, આ પૃથ્વીનું મેનેજમેન્ટ કરે છે, એવો એક સુપર પાવર જે છે, હું એનું સંતાન છું. આ ધર્મના ભગવાને એવું કીધું છે. અને એક બીજા ધર્મના ભગવાને એવું કીધું છે કે જો इस पूरी कायनात को चलाता है, जो इस पूरी कायनात को चलाता है, मैं उसका સંદેશા આહવાન હું. પણ મિત્રો, મારો અને તમારો આ અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર, જગતનો નાથ, કે જેને છાતી ઠોકી કુરુક્ષેત્રના મેદાનમાં કીધું હતું, જેને છાતી ઠોકીને કુરુક્ષેત્રના મેદાનની અંદર કીધું હતું કે આ જગતનો નાથ, જગતનો બાપ હું ખુદ પોતે છું. મિત્રો, કુકદીક ગીતામાં ડોકું કાઢો અને જુઓ. પણ આપણે જાજુ કાંઈ નહીં કહેતા. એ નદીને કાંઠે ભાગવત કથા હાલે. ડુંગર નામનો ભરવાડ ભેંસો ચરાવે અને આપણે શાસ્ત્રીજીના મોઢામાંથી કથા કહેતા કહેતા એવી વાત નીકળે છે કે આ જગતનો આધાર, આપણો આધાર કાળીયા ઠાકર સિવાય, દ્વારકાધીશ સિવાય બીજું કોઈ નથી. આપણે એને ભજન કરવું પડે, એક વખત એને મળવું પડે. આવા શબ્દો સાંભળી અને ડુંગરના મનમાં બધી મોહમાયા મેલાઈ જાય છે અને બધાય કામ પડતા મેલી, માલ ઢોરને એમનેમ ચરતા મેલી અને નીકળી જાય છે. આ વાત મિત્રો વિશ્વાસની છે. એક એવો વિશ્વાસ અંદરથી આવે છે કે પરમ કૃપાળુ પરમાત્મા મળશે. આ વાત વિશ્વાસની છે. એવી જ એક વાત વિશ્વાસની. એક ગામની અંદર વરસાદ નહોતો થતો. વરસાદનું ટાણું, પણ વરસાદ થાય નહીં. ગામના બધા ભેગા થયા કે હાલો, વરસાદ નથી થતો તો આપણે રામજી મંદિરે રામધૂન બેહાડીએ. આખા ગામને ભેગું કર્યું, છોકરાઓને ભેગા કર્યા, બધાને કીધું કે આપણે વરસાદ નથી થતો એટલે રામ મંદિરે રામધૂન બેહાડીએ. એમાં એક નાનકડો છોકરો નાનકડી છત્રી હાથમાં લઈને આવ્યો સાહેબ. તો એમાં કોકે પૂછ્યું કે લાવા ધોમ તડકામાં તું આ છત્રી લઈને હું આવ્યો? તો એ નાનકડા બાળકે જવાબ દીધો મિત્રો કે આપણે વરસાદ હાટુ થઈને રામધૂન બેહાડીએ છીએ તો વરસાદ તો આવશે જ ને. આને વિશ્વાસ કહેવાય. એ બાળકને અંદરથી એક વિશ્વાસ હતો કે આપણે રામધૂન બોલશું તો વરસાદ આવશે જ. એવી રીતે ભક્તિ એક વિશ્વાસ હોવો જોઈએ મિત્રો. વિશ્વાસ વગર બધું નકામું છે. ડુંગરને વિશ્વાસ એક અંદરથી જાગી ગયો. એવો જ એક બીજો પ્રસંગ કે વિશ્વાસ, કદાચ કાળિયો ઠાકર હજરા હજુર તમારી હારે હોય, તમારી પાસે હોય, પણ તમને જ્યાં સુધી એક અંતરથી એ વિશ્વાસ ન જાગે ત્યાં સુધી નકામું છે. એક ભાઈએ ભગવાન કૃષ્ણની ભક્તિ કરી, ભગવાન કૃષ્ણની મૂર્તિ ઘરમાં સ્થાપના કરી. આખો દિવસ ઠાકર ઠાકર ઠાકર, હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, ભક્તિ કરે, સેવા પૂજા કરે. 4-6 મહિના થયા ને ત્યાં એને અંદરથી એવું થયું, એટલે આ મૂર્તિની વાહે હું પડ્યો છું, હે ઠાકર, હે કાળિયા ઠાકર, આ 6 મહિના આમને વયા ગયા, કાળિયો ઠાકર હજી મળ્યો નહીં. એટલે એને કૃષ્ણની મૂર્તિને સાઈડમાં કરી અને અહીંયા રામ ભગવાનની મૂર્તિ પધરાવી. એ કે આ મર્યાદા પુરુષોત્તમ રામ આ ગાયકા મારી અરજી સાંભળશે, મને મળશે. ભગવાન રામની મૂર્તિ પધરાવી, સેવા પૂજા કરે, ફૂલહાર ચડાવે, હારા હારા અંતરો છાંટે.
એ બધું એ કરતા કરતા એને વિચાર આવ્યો કે આ કાળિયા ઠાકરની મેં 6 મહિના સુધી પૂજા કરી, આ તો મને મળ્યો નહીં, અને હવે હું ભગવાન રામની સેવા પૂજા કરું છું, આ અંતરને બધા એને સાટું છું, એની સુગંધ આ બાજુ અહીં બેઠો બેઠો લેતો હોય છે. આને આપણે કાંઈ દર્શન જ નહોતું થયા, તો આને સુગંધ શું કરવાની લેવા દેવી જોઈએ. એટલે એને બે રૂના કુંભળા લઈ અને એના નાકમાં ખૂણામાં રૂ ભરાવી દીધું. આ તો મૂર્તિમાંથી ચાર ભુજા ધારી, હાથમાં શંખ ગદા ચક્ર ધારી અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર પ્રગટ થયો. તોય આ ભલો માણસ પાછો કેવું ખબર છે, તુંય ખરેખરનો અદેખો છો, હું 6 મહિનાથી તારી ભક્તિ કરતો હતો તો તું ન આવ્યો, અને જ્યારે આજે હું ભગવાન રામની સેવા પૂજા કરું છું ને એને જે અંતર સાટું છું એની સુગંધ તું ના લઈ લે હાટું તારા નાકમાં મેં રૂ ભરાયું, એટલે તું સુગંધ લેવા હાટું થઈને આવ્યો. ત્યારે ભગવાને કીધું તું કે અરે મૂરખ, હું તો તેદી અહીંયા હતો, હું આજે અહીંયા છું, પણ એ તને વિશ્વાસ નહોતો. આજે તને અંદરથી એમ થયું કે હું અહીંયા છું અને આ સુગંધ લઈ લઉં છું, એટલે તે મારા નાકમાં રૂ ભરાયું. તને જ્યારે અંદરથી એવો આભાસ થયો, તને એવો વિશ્વાસ જાગ્યો કે હું અહીંયા છું, આ પથ્થરની મૂર્તિમાં હું છું, એ જે તારો અંતરનો અવાજ છે ને, અને એ જે તને મારી ઉપરનો વિશ્વાસ છે ને, જે તારી શ્રદ્ધા છે ને, એને લીધે હું તારી પાસે આવ્યો છું. એ જ રીતે મિત્રો, ઈશ્વર હર હંમેશને માટે હર જગ્યાએ છે જ, પણ આપને એ વાતનો વિશ્વાસ એક અંદરથી આવતો નથી. આપણું મન ચંચળ છે, એક જગ્યાએ સ્થિર આપણે આપણા મનને નથી કરી શકતા. જે વ્યક્તિ, જે મનુષ્ય આ ચંચળ મનને જો પોતાની કાબુમાં કરી શકે ને, એ જરૂર ઈશ્વરની પ્રાપ્તિ કરી શકે. એવી જ રીતે ડુંગર ભરવાડ કે જેને હાવ અંદરથી લાગી ગઈ હતી સાહેબ, હે ઠાકર, હે કાળિયા ઠાકર, હે દ્વારકા વાળા, હે અખિલ બ્રહ્માંડના નાથ, જેને મળે એને કે હે ભાઈ દ્વારકા વાળાને દેખો, હે ભાઈ કાનુડાને જોયો. એમ કરતા કરતા એક ટીખરી માણા એને ભટકી ગયો. જે ટીખરે કરી રાખતો હોય એવો માણા એને ભટકી ગયો. એ કે હે ભાઈ, તે દ્વારકા વાળાને જોયો? હવે ઓલાને તો ટીખરી જ કરવી હતી, એટલે આ ટીખરી માણાને એવું થયું કે હાલને આને હું ત્યાં ભીમપુરી બાપુના આશ્રમમાં ધક્કો મારી દઉં. આમે ભીમપુરી બાપુ તો મગજના થોડાક આકરા, એટલે આનું બધું ભૂત છે ને ઉતારી નાખશે. એટલે એ માણસે કીધું ડુંગર ભરવાડને કે તારે ભગવાન કાળિયા ઠાકરને જ મળવું ને, એ કે ભીમપુરી બાપુના આશ્રમમાં હાલતા આવે છે, તું ન્યા વયો જા. ભાઈ આને તો લાગી જ ગઈ હતી, હું મને લાગી તું મના અને તું મને લાગી હું, હે દોત મેલતો સીધો ભીગો ભીમપુરી બાપુના આશ્રમમાં જઈને બાપુના ચરણોમાં દંડવત લાંબો પ્રણામ કરી અને બાપુ બસ કે મને કાળિયા ઠાકરને મળાવો, મને એના દર્શન કરાવો.
બાપુ ભલે આમ ગરમ મગજના, પણ સંત સ્વભાવ, કોઈ દી કોઈ ભક્ત હૃદયને દુભાવે નહીં. એટલે બાપુને એમ થયું કે જો આને એમ કહીશ કે કાળિયો ઠાકર અહીંયા ન મળે કે અહીંયા ન આવે તો એ કે આનું મન ભાંગી જાહે, આ ભગત ખોટો નારાજ થાહે. એટલે બાપુએ એને હરવેક દઈને કીધું કે ભાઈ, એ તો મોટો માણા રહ્યો, મહિનામાં એકાદ વખત અહીંયા આવે, એને ટાઈમ મળે તો અહીંયા આવે. તું એક કામ કર, તું અહીંયા રે અને આપણી આ ગાયુંને માલ ઢોરની તું સેવા ચાકરી કર, એ અહીંયા આવશે એટલે હું તને એના દર્શન કરાવી દઈ. ભોળું હૃદય, ભક્ત હૃદય, એ તો ત્યાં આશ્રમમાં માલ ઢોરની સેવા ચાકરી કરવા માંડ્યો, વહેંગા કરવા માંડ્યો અને હે ઠાકર, હે ઠાકર, હે કાળીયા ઠાકર, હે દ્વારિકાના નાથ, આવા જાપ જપવા માંડ્યો અને ગુરુના ચરણોમાં ગુરુવાણી સાંભળવા લાગ્યો. એમ ધીમે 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 દિવસો પસાર થવા લાગ્યા અને એક દી વરી પાછો બાપુ પાસે ગયો અને બાપુનો મગજ તે વરી આમ ઠેકાણે નહીં હોય. એ કે બાપુ, હજી કેટલાક દી લાગશે, આ દ્વારકા વાળો કેદી આવશે? એ કે તારે દ્વારકા વાળાને જ મળવું છે ને? એ કે જા, સામે વાડીમાં ઓલો કૂવો છે ને એમાં પડ્યો છે, જા એમાં પડી જાય. કે આ તો ભાઈ એને હાવ એક અંદરથી ભક્તિનો જ રંગ લાગ્યો હતો અને ગુરુના વચનોને જે સમજી અને એને માની અને એના રસ્તે જ હાલતો હતો. જેવું જ ગુરુએ કીધું કે જા, એ વાયમાં પડ્યો છે, તું ત્યાં જઈને પડી જાય, તને ભેગો થઈ જાય, બરાબર છે. સીધી જ દોટ મૂકી અને કૂવામાં ઝંપલાવે છે. તો ખુદ અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર દ્વારકાધીશ એને હથોય ઝીલી અને કૂવાની બાયણે લઈ આવી અને ઊભો રાખે છે. તો આ તો ભોળું હૃદય હતું કે ભાઈ તમે કોણ? તો કે હું ઈ જ દ્વારકાધીશ. તો એ કે અમારા ગામમાં ઓલા કાનગોપી રમવા આવે એ તમારી જોડે આવી જ રીતે કે આવા જ કપડાં પહેરે, માથે મોરપીંછ માર્યું હોય, હાથમાં વાહરી હોય. અરે એ કે હું ખુદ અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર. એ કે એમ નહીં, મારા ગુરુ કે ને કે આ દ્વારિકા વાળો તો હું માનું. તો કે જા બરકે તારા ગુરુને. ગુરુને બરકવા જાય પણ એની પેલા ઈ ધોતિયો પહેરતો અને ધોતિયાની માથે ફારિયાની ફાટ વારતો. એ ફાટની ગાંઠ સોડી છે અને ભગવાનને કહે અહીંયા થોડાક આ ઝાડવાના થડ પાસે ઊભા રહીએ. ભગવાન થડ પાસે ઊભા છે. એ ફારિયું લઈ અને ભગવાનને ઝાડવાના થડ એને બાંધી દે છે. મેં જેમ પહેલા કીધું એમ મિત્રો કે આ ધરતીની માથે માં જશોદાએ એક માં જશોદાએ કાળિયા ઠાકરને ખાંડણીએ બાંધ્યા હતા અને બીજો આ ડુંગર ભરવાડ ભગત, ભોળો ભગત, કે જેને અખિલ બ્રહ્માંડના નાથને ઝાડવા હારે બાંધી અને દરદરતી દોટ મૂકી અને ગુરુ પાસે ગયો છે. તો એના ચહેરાને એના હાવભાવ જોઈને જ ગુરુને ખબર પડી ગઈ કે નક્કી કાળિયો ઠાકર આવી ગયો. ગુરુને જઈને કહે છે, ગુરુજી. તા તો ગુરુ કહે, તારો કાળિયો ઠાકર આવી ગયો? એ કે હા, મારો કાળિયો ઠાકર દ્વારકાધીશ આવી ગયો. તો કે ક્યાં? એ કે હું એને ત્યાં ઊભો રાખીને આવ્યો છું, હાલો. એ કે ગુરુ અને ડુંગર ભરવાડ બે પાછા દરદરતી દોત મૂકી આવે છે અને જ્યાં જોવે છે અખિલ બ્રહ્માંડના નાથ કાળિયા ઠાકરને ડુંગર ભરવાડે ઝાડવે બાંધીને રાખ્યા છે. ગુરુ કહે, ધન્ય છે, ધન્ય છે ભગત, તારી ભક્તિને ધન્ય છે. ગુરુના આવા મુખેથી વખાણ સાંભળી ડુંગર ભરવાડ હરખાય અને ગુરુના ચરણોમાં પગ પખારવા માંડ્યો છે કે ગુરુજી, આ તો તમારા આશીર્વાદથી આજે મને અખિલ બ્રહ્માંડના નાથ કાળિયા ઠાકરના દર્શન થયા છે. ધન્ય ભાગ મારા કે તમારા જેવા સદગુરુનો સંગાથ મને મળ્યો અને મને કાળિયા ઠાકરના દર્શન થયા. કારણ કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે. કીધું છે ને કે ગુરુ વિના જ્ઞાન ના ઉપજે. કોઈ ગુરુનો સંગ ના થાય ને ત્યાં સુધી ભક્તિનો રંગ ના લાગે, પ્રભુની પ્રાપ્તિ ના થાય. એ જ રીતે સારા ગુરુ કે જેના આશીર્વાદ આપને ફળે અને આપને પ્રભુ મિલન કરાવે, પ્રભુના દર્શન કરાવે, તો એવા જ સદગુરુના ચરણોમાં કોટી કોટી વંદન. જય સિયારામ.